ઓમ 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 ઓમ. હેપી થઈ ગયો જો ઈ. ઓમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો કાલે રાત્રે અમે આવ્યા હતા રેણુબેનના ઘરેથી નવ વાગે. હું, નૈતિક, અંકિત નહોતો, અંકિત એના બાના ઘરે ગયો હતો. તો હું, નૈતિક અને Shaurya અમે પાછા ગાર્ડનમાં ગયા હતા. અમારું એક એક્ટિવા વડોદરા છે, વડોદરાથી જેવું એક્ટિવા આવી જાય એટલે મારે ડેલી Shauryaને ગાર્ડન લઈ જવો છે, એટલો ખુશ થાય છે. અને એટલા હિંચકા છે, એક જ ગાર્ડનમાં ઓછામાં ઓછા સોળ હિંચકા છે. મેં ક્યારેય આટલા આવા ગાર્ડનમાં આટલા બધા હિંચકા નથી જોયા. પ્લસ ગામડામાં એટલે એટલી બધી પબ્લિક ના હોય, સોળ હિંચકા એટલે ઇનફ છે, બહુ સરસ છે. વોચમેન ગાર્ડનનું ના હોય ને તો હું પણ, અમે જેવું પહેલાં વ્લોગમાં તમે જોયું હતું કે મેં રેણુબેન એટલા બધા હિંચકા ખાતા હતા. લોખંડના હિંચકા કંઈ તૂટે નહીં ગાઈઝ, પણ એવું કહેવાય છે કે નાના છોકરા માટે છે એટલે એડલ્ટ યુઝ ના કરી શકે. તો આજનું રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે, વાસીદું થઈ ગયું, ક્લીન થઈ ગયું, કપડાં સુકવાનું બાકી છે. અને ગૌરીબેન અહીંયા છે, લક્ષ્મીબેન ધીમે ધીમે આવે છે. લક્ષ્મી આ બાજુ. કાલે લક્ષ્મીને નવડાવી દીધી છે, આજે ગૌરીનો વારો છે અને ગૌરીબેનને નવડાવવાના છે રૂમમાં પૂરીને, જેથી કરીને એ વધારે પડતી કુદાકૂદ ના કરે અને એને કંઈ નુકસાન ના પહોંચે. બંધ રૂમમાં એ કંઈ કંઈ કરી ના શકે, બાંધવી નથી એને. લાઈ ખોલ દઉં જો, બહુ તડકો ચડ્યો ને. એમ નહીં મમ્મા કંઈક શેપમાં કટ કરે, મૂન, સ્ટાર, સન, પછી પેસ્ટ કરજે ને. એટલે ગૌરીને, લક્ષ્મીને ધીમે ધીમે, ઓછું ઓછું ઓછું. જો કેટલું મસ્ત સ્માઇલી કર બનાવી. હાલો દીકરાઓ, મારી ગૌરી, લક્ષ્મી તડકા. લાઈ લાઈ લાઈ, દોરી છોડવા દે.
જા. આ જો ગ્રાસ પેસ્ટ કર્યું જો Shaurya. હા છે ને, મસ્ત લાગે છે Shaurya, બ્લુ કલરમાં ગ્રીન કલર. જે આ બધા સ્માઇલી છે ને ફેસ, બધા Shaurya કર્યા છે. હવે એ પેલું લઈ આય બેટા, આપણું ઉડી ગયું પેલું લઈ આય, જા લઈ આય, એમાં આપણો ફેવિકોલ છે, લઈએ લઈએ લઈએ, ફેવિકોલ છે.
આમાં છે.
અને હવે શું કરીએ, ઉભો હવે વેકેશન એટલું હેક્ટિક લાગે, ઘરના કામ પ્લસ છોકરાને રમાડવું પડે. માર્કર નથી ચાલતી દીકરા, એમાં તે ફેવિકોલ લગાવ્યો. એની જોડે પણ થોડુંક રમવું પડે, રમાડવું પડે, કારણ કે અહીંયા તો એ તડકાના તો એ ક્યાં બહાર જાય રમવા. માન કે તમે ગામમાં રહો, સિટીમાં રહો, ક્લાસીસ હોય, ક્લાસીસમાં સાંજે મૂકી આવવાના, પછી લઈ આવવાના. એટલે અમારી જેવી મમ્મીઓ માટે વેકેશન એટલે બહુ જ કામે કરો અને એ લોકોને રમાડો, રાખો. એક સેકન્ડ નથી બેસી. જો પેલી બંનેને પૂરી આવી છાંયડામાં, બહુ તડકામાં બહાર હું એને નથી રાખતી. તે એન પર ફેવિકોલ લગાવ્યો. અત્યારે અમે છે ને ટેન્ટ હાઉસ સજાઈએ છીએ, બીજી કોઈ આજે એક્ટિવિટી એ કરીએ છીએ, ભલે ફેવિકોલ બગડી જાય, અમારો વેસ્ટ જાય, પણ એને શું એ બધી ગ્રીફ આપશે. જો અત્યારે Shaurya પાછળ પડી ગયો કે મને હનુમાન બનવું છે, હનુમાન બનવું છે. બે દિવસ પહેલા અઘોરી બન્યો. ઓકે, તો જો અમારી ધજા જો છે ને, અને જો મેં એને મસ્ત હનુમાન બનાવ્યો. આ તારી ધજા, જય શ્રી રામ. અલે અલે અલે, ધજા જો, વાવ, જય શ્રી રામ. જો હવે બતાય રેણુબેન ને, જો કહી દે, જો રેણુબેન મારુતિ આયા, મારુતિ છે ને. ચલે ચાલ, તારું ફોટો સેશન કરીએ, ચાલ ચાલ. આટલો બધો ગુસ્સો. જય શ્રી રામ. ઓ બાપરે, ઓ બાપરે. Good evening. ચલો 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 ગાઈસ, વાડીમાં ચક્કર મારવા જઈએ છે. હાલ લક્ષ્મી ચાલ. અમારી ઇવનિંગ થોડીક ગુડ નથી, કારણ કે બે દિવસથી રેણુબેનની તબિયત અપ એન્ડ ડાઉન હતી અને અત્યારે એને એટલી વોમિટિંગ છે, બોટલ ચડે છે. એટલે મેં બુધાભાઈને કીધું કે સ્પેશિયલ જે ગાયનેક હોય એને તાલાળા સીધા જઈને બતાવી આવો. અને ગાઈસ ગેસ્ટ પણ એટલા છે અને કાલે બીજા ગેસ્ટ આવે છે. લક્ષ્મી આયા બેટો, ગૌરી. મેં જસ્ટ જો કબૂતરનું ચણ પાણી કર્યું, ચા કરી, Shauryaને દૂધ આપ્યું. આ બાજુ મને થાય કે હું બાંધી દઉં, અંધારું થાય, હું કામમાં બિઝી થાઉં એ પહેલાં મને એમ થાય કે હું આને સહેજ ફેરવી લઉં આ લોકોને. આયો લક્ષ્મી, ચલ હાલ હાલ હાલ, ચાલ ચાલ ગૌરી ચાલ. એટલે મને એમ થાય કે થોડીક હું એને ફેરવી લઉં, પછી હું એને બાંધી દઈશ જો બિઝી થઈશ. અને my God, પવન આલે અને ગરમી જો પોતાની રીતે અલગથી રસ્તો કરશે. અહીંયા કેટલું વાડીમાં મસ્ત ઠંડક ને છાંયડો, એમ થાય કે બેસી રહીએ. કેવું નહીં, લેડીઝ ને બેસવાનું ના મળે. પરવારી પરવારી જઈએ રાત્રે, પછી બેસવાનું, બેસવાની મજા અનિશા આવે ને ત્યારે મને બહુ જ આવે. હું અને અનિશા એટલું બેસીએ છીએ ને, એટલું સારું લાગે કે હવે જીતેન્દ્ર, પ્રતીક, પ્રતીકનું મને કંઈ બહુ વિશ્વાસ નથી. પ્રતીક સાંભળી લેજે, મને તારા પર બહુ એ નથી. બ્રિજલ, અનિશા બધા કેરી લેવા માટે આવું આવું કરે છે. જોઈએ હવે જે આવે ને એ સાચો. અનિશા તો કદાચ આવશે, જીતેન્દ્ર પાક્કો આવશે, જીતેન્દ્ર શ્યોર આવશે. હે ગૌરી, લે મોઢું ફેરવી લીધું. અરે કેમ કેમ આંખમાં પાણી નીકળે છે? હે મારે છે ને, હા, લક્ષ્મીને છે ને ડૉક્ટરને બોલાવવાનો, આ ફોન કરવાનો જ રહી જાય છે ગાઈસ. લે તારી આંખ ઠંડા પાણીએ ધોઈ દઉં. જો કેટલું પાણી નીકળ્યું બીટુ. ચલો, હાય, હું તડકામાં ઊભી છું. Hi guys, good evening.
હમ
જો Shaurya ને પણ આવડી ગયું છે હવે બ્લોગ ને વિડીયો કરતા.
હનુમાન.
હનુમાન, આજે અમે હનુમાન બન્યા હતા, હનુમાનની એક્ટિવિટી કરી. બે દિવસ પહેલા અઘોરી બન્યા હતા. તો વગર કોઈ એક્ટિવિટી ક્લાસ અમારે અહીંયા એક્ટિવિટી ચાલુ જ થઈ જાય છે.
પછી પછી હું થોતાન કરતો તો એ તો તો
તોફાન કરતો હતો Shaurya અને રડતો હતો. પછી હનુમાન જય શ્રી રામ જય શ્રી રામ કરતો હતો ને, તો મમ્માએ એ આવી ગયા. જો પછી બહુ બધા વિડીયો કર્યા હે ને, બહુ બધા વિડીયો કર્યા વેજીટેબલ્સ લેવા હતી.
ક્યાં ગયા તે?
સો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે ડૉક્ટર ભરત આવીને, ભરતભાઈ આવ્યા હતા અને અમારી લક્ષ્મીનું ચેકો પાડીને ડ્રેસિંગ કર્યું. તો આ દવા લગાવવાની છે. જો હું એ લોકો ખોળ ખાય ત્યાં સુધી. ઓમાં એ બળ્યું બળ્યું બિચારીને હજી લગાવી દઉં. મને તારું રૂ આપીશ?
પછી માં
જો હજી લગ, મને જોઈએ છે, આપે છે થોડું રૂ? બહુ બાપા.
હતો.
શું દવા? એ લાત મારે બેટા, એ સીધી કિક મારે
તારે પડી જાય આપણે તો.
તો વાગી જાય બેટા. એ તો ઘૂસી ગઈ પેલી બાજુ, તું દૂર રહેજે. સમજે ના દૂર.
મમ્મા,
જો કેવો ચીરો છે.
હું
નહીં કરું, ખાઈ લે ખાઈ લે, નહીં કરું.
તને આપીશ હો.
હા,
આ ખાઈ ખોદો ને, ખોદો.
શું ખોદું?
હા.
શું કરું?
હમ
આજે તે જોઈ હતી કેવી એને પાડી હતી, બાંધી.
હમ હમ
શું નહીં, પણ તું લગાઈશ ક્યાં? ઈ તો લાત મારે છે, કિક મારે છે. જો મમ્માને.
તને આપી ચાલ,
હે,
તને આપી.
અચ્છા, એક સેકન્ડ, એક સમજે ના દુનિયા. બળે બેટા, લે લગાઈ, સરસ મસ્ત. આ ખાવું ખાવું કરતા કરતા પેલી બાજુ પહોંચી ગઈ. એકમાં જોતો ફાઇટ કરે છે. એ તે કોટન કેમ નીચે ફેંક્યું? જો પપ્પા પકડશે ને આજે સાંજે સંધ્યાકાળે માર પડશે. એક જ તગારામાં બંને ચોટી. જે પપ્પા પકડશે ને તો દવા સિરીઝથી પીવડાવવાની છે, ડોક્ટરે કીધું છે. ઓકે, સમજે ના દુનિયા.
મમ્મા, આ ખોદે પછી
એમ નહીં, સાંભળ, પણ તું નહીં લગાવવા જઈ શકે. જો કીક મારી મમ્માને હાથ પર જોરથી ફટ કરતો હોર્સની ને ડોંકીની જેમ કીક મારે છે. જો એનું લેગ આપણને વાગી જાય કીક.
એને નહીં મારે.
તો તું ક્યાં કઈ રીતે જઈશ દવા લગાવવા?
ઉભો મારે.
મા દીકરા કીક મારે
ના, હું રાખીને જાય.
ઈ ના સમજે.
રાખીને હોય એટલે નહીં મારે.
એટલે હું લગાવું તું ખાલી ઊભો રહે છે. આ હું લગાવી દઉં એમ કે છે. Thank you. લગાવી દઉં? સારું, લાકડી લઈને ઊભો રહેજે, મને બીક લાગે છે. ઓકે ઓકે, હા, ડન.
બસ રોજ આવી જાય ને Shaurya, એટલે લક્ષ્મી પણ હેપી, મમ્મા પણ હેપી, Shaurya પણ હેપી. હા બેટા, જો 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 માર્યું, જો માર્યું છે ને, <laughs> લગાઈ.
My baby.
ચલો ગાઈસ, સ્વિમિંગ પુલમાં નાવા. <laughs> મેં અત્યાર સુધી મોસ્ટલી વધારે મેં એનજીઓમાં બધાના ડ્રેસિંગ ને બધું પણ વધારે પડતું મેં સ્ટ્રે ડોગને ડોગ્સને રાખ્યા છે, એનું ડ્રેસિંગ, એની જે પણ બધી બીમારીઓ, દવા, મેડિસિન, મેં એ બધું વધારે કર્યું છે. ગાયનું, ડોગનું જે બોડી છે ને થોડીક હ્યુમન હ્યુમનને સિસ્ટમ બંનેની થોડીક સેમ છે, પણ ગાયનું બહુ જ અલગ છે. ડાયજેશન સિસ્ટમ કહો કે બોડીની અંદરની ઇન્ટરનલનું જે પણ સિસ્ટમ હોય, ગાયનું આખું અલગ ચેપ્ટર છે. તો ડૉક્ટરે આજે મને સમજાવ્યું, એટલે એ લોકોને જે ખોળ આપું છું એમાં થોડો મિનરલનો પાવડર એડ કરવો પડશે, કારણ કે અમારી આ જે જમીન છે એ પથરાળ છે, એટલે જે એ લોકોને જે મળવું જોઈએ જમવામાં એ અહીંયા નથી મળતું, નહીં મળે. એટલે ખોળ એવો હોવો જોઈએ જેમાં એ બધું સમતોલ આહાર બધું જ એમાં પ્રમાણમાં હોય. તો એક મને એક મિનરલનો એક પાવડરનું લખી આપ્યું છે, બંનેને મારે આપવાની છે ને આજે થાય તો ડિવર્મિંગ કરી નાખીશ. ડૉક્ટરે કીધું કે જેટલું જલ્દી થાય કરી નાખજો. ને અત્યારે મેં લક્ષ્મીનું ડ્રેસિંગ કરી નાખ્યું છે અને બનશે તો હવે છેલ્લી વાર રાત્રે હું રૂ અને દવા લગાવી દઈશ. ચીરો સહેજ પાડ્યો છે ને તો એને બળે છે ને એટલે થોડીક પગ ઉછાળે છે. ચલ સોરી, અહીંયા ઉતર.
ઠંડુ છે કે નહીં?
હા, એ આપણે જોશું. ચલ, જો કેટલું ક્લીન છે પાણી, જો વાવ. સમજે ના દુનિયા, એ Shaurya કેટલું ક્લીન પાણી છે. દુનિયા
હજી કા કશું છે?
તું તો મુઝે સમજિયો. હાલ હાલ,
મમ્મા,
હા,
આ પિંક
બ્લુ બ્લુ,
બ્લુ આવા કલરની છે.
એ પર્પલ કલર.
પર્પલ.